ફોર્મ ભરવા માટે તમે જ્યારે રજીસ્ટ્રેશન કરો છો ત્યારે ઉમેદવારનું અંગ્રેજીમાં નામ માંગે છે, તેમાં તમારે કયું નામ લખવાનું હોય તો અહીંયા પર તમે લગ્ન બાદનું નામ લખી શકો છો. જો તમારી પાસે તેના આધાર પુરાવા જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જો ડોક્યુમેન્ટ હોય તો તમે લગ્ન બાદનું નામ પણ લખી શકો છો અહીંયા, ને ધોરણ 10ની માર્કશીટમાં જે પ્રમાણે નામ છે તે પણ લખી શકો છો, ને તેનું તે નામ તમારે અહીંયા ગુજરાતી ભાષામાં લખવાનું રહેશે. જો તમારા ગામમાં આંગણવાડી કાર્યકર કે તેડા ઘરની ભરતી બહાર ના પડી હોય તો તમે બીજા ગામમાં ફોર્મ ભરી શકશો કે નહીં? તો તમે બીજા ગામમાં ફોર્મ ભરી શકતા નથી, કારણ કે તમે બીજા ગામમાં ફોર્મ ભરવું હશે તો તેના માટે તમારે ત્યાંનો રહેઠાણનો દાખલો કઢાવવો પડે, જે તમને રહેઠાણનો દાખલો મળવા પાત્ર થાય નહીં. રહેઠાણનો દાખલો તમારે કઈ રીતે કઢાવવાનો, તેના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફોર્મ કેવી રીતે મળશે, તે બધી જ માહિતીવાળો વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરેલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તે વિડીયો દેખીને તમારો રહેઠાણનો દાખલો તમે કઢાવી શકો છો.